અધિકારી વગર કોન્ટ્રાક્ટરો કેબિનમાં બેસે? કોન્ટ્રાક્ટરનો અડ્ડો છે.
એ કન્સલ્ટન્ટ છે બંને.
અરે, કન્સલ્ટરો કોઈ બી બેસે બહાર, અધિકારી વગર કેબિનમાં કઈ રીતે બેસે?
હા, પણ એ કન્સલ્ટન્ટ.
કઈ રીતે બેસે? તમે કોણ છો?
હું કોન્ટ્રાક્ટર છું, બહાર જ ઊભો છું.
તો ભાઈ, તમારી કોઈ જવાબદારી? તમારા વચ્ચે બોલવાની જરૂર છે?
હું રાહ જ રાહ જ જોઉં છું, રાહ જ જોઉં છું હું.
તું કોણ છે?
આવે એટલે
તારે બોલવાની જરૂર છે? કન્સલ્ટન્ટ છે, કોણ છે? તારે શું છે લેવા દેવા છે ભાઈ?
અરે ભાઈ, આપણે બંને બહાર જ બેઠા હતા અહીંયા.
તમે જવાબદાર માણસ છો ને અહીંયા. તમે કોન્ટ્રાક્ટરને કેમ નહીં કહી શકતા ભાઈ? અંદરથી કોઈ ફાઇલ ચોરી થઈ તો?
કન્સલ્ટન્ટ હતા ને એટલા માટે.
કેટલા રોડ રોડ રસ્તાના કેટલા ભ્રષ્ટાચારની ફરિયાદ છે તમારા પર? રોડ રસ્તા કેટલા ધોવાઈ ગયા છે? કોઈ કાગળિયા ગાયબ થયા તો કોણ જવાબદારી લેશે? તમારી જવાબદારીમાં આવે છે ભાઈ. કોન્ટ્રાક્ટર નથી અધિકારી તો બહાર બેસે કોન્ટ્રાક્ટર. કોન્ટ્રાક્ટર કઈથી ફાઇલ છે, ફાઇલ ખોલી ખોલી જોઈ શકે અંદર? કન્સલ્ટન્ટ કઈથી જઈ શકે અંદર? વાહ ભાઈ, બધું ગોળી બાપણીનું ખેતર છે એવી રીતે ખોલી નાખ્યું બધું. ને બધી ઓફિસમાં કેમેરા છે ભાઈ, બધી ઓફિસમાં કેમેરા છે. આ ઓફિસમાં કેમ સીસીટીવી કેમેરા નથી? તમે બધી ઓફિસમાં કેમેરા મૂક્યા છે, આ ઓફિસમાં કેમ કેમેરા નથી? સીસીટીવી સીસીટીવી કેમેરા લગાવો પહેલા ઓફિસમાં.